તમને હંમેશા વાંધો હોય છે કે અનાથ શબ્દ ન વપરાવો જોઈએ.
એને કુદરતે સજા કરી છે, કોઈના કર્મના કારણે એને ભોગવવું પડતું હોય. એવું નથી હોતું કે એક માણસ જે કંઈ હોય છે એ એના કર્મથી હોય, બીજાના કર્મના કારણે એને એ પરિસ્થિતિ થાય છે. એવો જ આ દાખલો, અનાથ બાળક, બીજાના કર્મ, એના માટે અનાથ શબ્દ જે લાગે છે ને એ ખૂંચે છે કે એની માથે નાથ ન બેઠો હોય તો એને તમે વાડમાં કે રોડ ઉપર મૂકીને એની જનેતા જતી રહે છે, અને છતાંય એ રહ્યું જીવતો હોય છે.
એ ખૂંચે.
એ બાળક મોટો થાય છે અને ઓફિસર થાય છે ભણી ગણી. તમે એને અનાથ કેવી રીતે કહી શકો તમે? એની માથે તો હજાર હાથવાળો નાથ બેઠો છે, તારે તો એ બચી ગયું છે ને. નહીં તો તમે પેટીઓમાં રાખો છો, કરોડો રૂપિયા, લાખો રૂપિયા એમ ઢગલા કરો છો ડૉક્ટરો પાસે કે અમારું બાળક ગમે એમ કરીને બચવું જોઈએ, અને એ બાળક નથી બચતું. અને એ જનેતા એની જણનારી જ્યારે એને એને વાડમાં મૂકીને આવતી રહે છે અને એ બાળક જીવતું હોય છે, એની માથે હજાર હાથવાળો નાથ બેઠો છે. તો આ અનાથ શબ્દને હું તો એવી બધા એના આ જે વિદ્વાનો બેઠા છે, સત્તાધીશો બેઠા છે, એને પ્રાર્થના કરું છું બે હાથ જોડીને કે આ અનાથ શબ્દ કાઢી અનાથ આશ્રમ એની જગ્યાએ કંઈક એવો શબ્દ મૂકો ને જે માનવાચક લાગે.